નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણી આ યુટ્યુબ ચેનલમાં આપનું તત્વજ્ઞાન વિષય સાથે જોડાયેલા તમામ વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે મોસ્ટ આઈએમપી ચેપ્ટર વનમાંથી જે પાંચ તાર્કિક કારકોમાંથી વિભાગ ઈમાં એક પ્રશ્ન, જે દરેક તાર્કિક કારકમાંથી કોઈ એકનો પ્રશ્ન હોય જ છે, એવા વિકલ્પનનો અભ્યાસ કરીશું. હવે આની પહેલાં મેં સમુચ્ચયનો પ્રશ્ન ભણાયો છે, એની વિડીયો અપલોડ કરેલી છે. તમારા માટે એ ખાસ મહત્વનું છે, જે જોવા જેવું છે, કેમ કે એમાં સમુચ્ચયનો પ્રશ્ન મેં પ્રોપર ભણાયો છે અને પાંચે પાંચ તાર્કિક કારકોની બેઝિક ડિટેલ જે એકદમ યાદ રાખવા જેવી છે, જેમ કે એમનું નામ, એમની નિશાની, અમને એમના સત્યતા મૂલ્યનો નિયમ અને એમનો શબ્દ, જે મેં બેઠે બેઠું કમ્પ્લીટ તમને શીખવાડ્યું છે, જે તમારે માટે બિલકુલ ઉપયોગી છે. જો એક પ્રશ્ન તમને આવડશે તો ચાર પ્રોપર આવડશે અને પાંચમા એટલે કે નિષેધમાં થોડુંક જ બદલાય છે, પણ જો તમે એ પરફેક્ટ આ એક જ પ્રશ્ન શીખી લો તો તમારે પાંચે પાંચ યાદ રાખવાની જરૂર જ નહીં પડે. ખાલી નામ, નિશાની અને એમના શબ્દો અને એમના સત્યતા મૂલ્યના નિયમ જ બદલવાના થશે. જે તમે એક પ્રશ્ન પ્રોપર કોઈ પણ સમજી લો એટલે તમારા માટે બિલકુલ ઇઝી પાંચ માર્ક્સ થઈ જશે. પાંચમાંથી પાંચ માર્ક્સ કઈ રીતે મેળવવા, સ્ટેપ બાય સ્ટેપ કઈ રીતે પ્રશ્ન લખવો, હું તમને પ્રોપર સમજાવું છું. અહીંયા આપણે વિકલ્પનનો આજે પ્રશ્ન ભણીશું. તો હવે વિકલ્પનનો જ્યારે તમને વિભાગ ઈમાં પ્રશ્ન પૂછાય, પાછળ શું લખ્યું છે એના જવાબો તમે નામ સમજી લો, ખાલી વિકલ્પન એટલે આખો વિકલ્પનનો પ્રશ્ન લખવાનો છે. સમુચ્ચય લખ્યો તો સમુચ્ચયનો લખવાનો છે. આ રીતે જ લખવાનું છે, સ્ટેપ બાય સ્ટેપ. કોઈ મુદ્દામાં ફેરફાર કોઈ પણ પ્રશ્નમાં કરવાનો છે નહીં. એટલે સૌથી પહેલો કોઈ પણ પ્રશ્ન પૂછાય એનું લખ સૌથી પહેલું લખશું શું, એટલે પહેલો મુદ્દો આપશું લક્ષણ. હવે તત્વજ્ઞાનની ભાષામાં લક્ષણ એટલે વ્યાખ્યા. અહીંયા પ્રશ્ન કોનો છે? વિકલ્પન. તો પહેલો મુદ્દો જ જવાબનો લખવાનું ચાલુ જ ક્યાંથી કરશું આપણે? વિકલ્પનનું લક્ષણ. હવે વિકલ્પનનું લક્ષણ એટલે કે એની વ્યાખ્યા કઈ રીતે છે, જો સૌથી પહેલા તો એનું નામ જ લખી દેવાનું. હવે મેં આના પહેલાની વિડીયોમાં પણ કીધું છે કે પાંચે પાંચ તાર્કિક કારકો વિશે તમે એક શબ્દ યાદ રાખી લો કે પાંચે પાંચ તાર્કિક કારકો કેવા છે? સત્યતા ફલનલક્ષી સંયુક્ત વિધાન છે. એટલે કે એમની સત્યતા ફલન એટલે સાબિત થયેલી છે અને કેવા વિધાન છે? સંયુક્ત વિધાન. તમે ભણ્યા હશો સાદા વિધાન અને સંયુક્ત વિધાન. સંયુક્ત વિધાન એટલે સંયુક્ત એટલે ભેગું, ભેગું થાય ને, સંયુક્ત એટલે ભેગું, જેમાં કેટલા વિધાન હશે? બે વિધાન તો હશે, બે અથવા એના કરતાં પણ વધારે હશે, એક હશે નહીં. એક હોય તો એ સાદું વિધાન થઈ જશે, પણ અહીંયા સંયુક્ત છે, ભેગું છે, જેમ કે અહીંયા મેં લખ્યું છે. આખી વ્યાખ્યાના પર સમજીએ કે પહેલું વિકલ્પન, તો નામ લખશું વિકલ્પન. વિકલ્પન એ એવા પ્રકારનું સત્યતા ફલનલક્ષી સંયુક્ત વિધાન છે કે જેમાં બે ઘટકરૂપ વિધાનો, કેટલા વિધાનો? બે ઘટકરૂપ વિધાનો. એના ઘટક એટલે કે એના અંગ, કોના અંગ? વિકલ્પના. વિકલ્પના કેટલા અંગ છે? બે. બે ઘટકરૂપ વિધાનો. કેટલા વિધાનો છે? બે. બે વિધાનો. હવે અહીંયા એનો શબ્દ લખવાનો થશે. વિકલ્પનનો શબ્દ મેં કોષ્ટકમાં આગળના વિડીયોમાં સમજાવ્યો છે. અહીંયા પણ આપણે કહી દઈએ કે વિકલ્પનનો શબ્દ કયો છે? કાં તો અથવા. કયો શબ્દ છે? કાં તો અથવા. કયો શબ્દ છે? કાં તો અથવા. એટલે કે કાં તો પછી કંઈક લખેલું હોય અથવા પછી કંઈક લખેલું હોય. કાં તો અથવા આખા સેન્ટેન્સમાં, આખા વિધાનમાં શબ્દ આવે તો આ શબ્દ કોનો કહેવાય? વિકલ્પનનો. તો જો બે ઘટકરૂપ વિધાનો એટલે કે એના ઘટક અંગ કયા વિધાનો કેટલા હશે? બે. આ બે વિધાનો કયા શબ્દથી? કાં તો અથવા કારકથી જોડાયેલા હોય છે તેને વિકલ્પન વિધાન કહે છે. તેને કયું વિધાન કહે છે? વિકલ્પન વિધાન કહે છે. હવે માની લો કે તમને અહીંયા શરતીનો પ્રશ્ન પૂછાયો તો જો બદલવાનું કેટલું થાય એ જોજો તમે. અહીંયા તો પહેલા શરતીનું લક્ષણ લખી દેશું, અહીંયા શરતીનું નામ ફરીથી એનું એ છે. જો એવા પ્રકારનું સત્યતા ફલનલક્ષી સંયુક્ત વિધાન છે કે જેમાં એમાં પણ કેટલા ઘટક હશે? બે ઘટકરૂપ વિધાનો. અહીંયા બદલવાનું થશે શરતીનો શબ્દ, તો લખશું જો તો કારકથી જોડાયેલા હોય છે તેને શરતી વિધાન કહે છે. એટલે વિદ્યાર્થી મિત્રો, તમે કોઈ એક વ્યાખ્યા યાદ રાખો કોઈ એક પ્રશ્નની તો ઓટોમેટિક તમને દરેકે દરેક પ્રશ્ન આવડશે. મેં કીધું બધા જ કારકો કેવા કારક છે? મારી સાથે બોલો, સત્યતા ફલનલક્ષી સંયુક્ત વિધાન છે કે જેમાં કેટલા ઘટકરૂપ વિધાનો? બે ઘટકરૂપ વિધાનો. અને જે પણ પ્રશ્ન આપણે લખતા હોય એ પ્રશ્નનો અહીંયા મૂકવાનો શબ્દ, શબ્દ કયો છે? કાં તો અથવા. જો તમને શબ્દ યાદ ના હોય તો મેં આગળની વિડીયોમાં કોષ્ટકમાં બરોબર સમજાવ્યું છે, એ યાદ કરી લેજો, એકવાર જોઈ લેજો ખાસ. તો ચલો, વિકલ્પનો શબ્દ કયો છે? કાં તો અથવા કારકથી જોડાયેલા હોય તો આખા વિધાનને કયું વિધાન કહે છે? વિકલ્પ વિધાન કહે છે. હવે આ તો થઈ ગયું એક લક્ષણ. હવે બે લક્ષણ એટલે કે લક્ષ વિકલ્પનનું લક્ષણ એટલે કે એની વ્યાખ્યા. મેં અહીંયા બે વ્યાખ્યા દર્શાવી છે. જો તમે યાદ રાખી શકો તો બંને યાદ રાખો તો વેલ એન્ડ ગુડ છે, પણ ઓછામાં ઓછી એક વ્યાખ્યા તો તમારે લખવાની થશે. અને હવે આ વ્યાખ્યા એવી છે કે જો તમે યાદ રાખશો ને તો આના પછીનો જે આ આ જ પ્રશ્નમાં મુદ્દો આવે છે કે વિકલ્પનો સત્યતા મૂલ્યનો નિયમ, તો એ નિયમમાં તમારે જો અહીંથી આ જો શબ્દથી લઈને અહીં સુધી અહીં સુધી બેઠે બેઠું લખવાનું થશે. એટલે કે જો તમે લક્ષણ આ વ્યાખ્યા યાદ રાખો તો તમારે આના પછીના મુદ્દામાં બીજું કંઈ નવું યાદ રાખવા જેવું છે નહીં. એટલે કે વિકલ્પનો સત્યતા મૂલ્યનો નિયમનો જ્યારે મુદ્દો લખવાનો થાય ત્યારે અહીંથી આ જોથી લઈને આ છે સુધી બેઠે બેઠું લખવાનું થાય છે, કશું જ નવું લખવાનું થતું નથી. અહીંયા જે લખ્યું એને કોપી મારીને ત્યાં લખવાનું છે. સમજીએ આપણે કે વિકલ્પનું શું લખશું? લક્ષણ એટલે કે વ્યાખ્યા.
હવે અહીંયા ફરીથી દરેકે દરેક પ્રશ્નનો જવાબ. જે સંયુક્ત વિધાન, પ્રશ્ન કોનો છે? વિકલ્પન. તો વચ્ચે શું મૂકશું? વિકલ્પનની નિશાની, એની એક બાજુ પી, બીજી બાજુ ક્યુ. ખ્યાલ આવ્યો? કેમ કે જો પ્રશ્ન કોનો છે? વિકલ્પન. એની નિશાની કોની મૂકશું? વિકલ્પની નિશાની, એની એક બાજુ પી, બીજી બાજુ ક્યુ, એ રૂપમાં રજૂ થયું હોય. આને વંચાય શું? પી વિકલ્પન ક્યુ એ રૂપમાં રજૂ થયું હોય. ચલો, જે સંયુક્ત વિધાન કયા રૂપમાં રજૂ થયું હોય? પી વિકલ્પન ક્યુ એ રૂપમાં રજૂ થયું હોય. હવે માની લો કે શરતીનો પ્રશ્ન પૂછાયો તો વચ્ચે શરતીની નિશાની, એની આજુબાજુ પી અને ક્યુ તો એમને એમ જ રાખવાનું. સમુચ્ચયનો પ્રશ્ન પૂછાયો હોય તો અહીંયા સમુચ્ચયની નિશાની, આજુબાજુ પી અને ક્યુ એમને એમ જ. એટલે એનું એ જ લખવાનું થાય છે વારંવાર. જો જે સંયુક્ત વિધાન પી વિકલ્પન ક્યુ એ રૂપમાં રજૂ થયું હોય. અને હવે અહીંયા તમારે યાદ કરવાનો છે વિકલ્પનનો નિયમ. વિકલ્પનનો નિયમ કેવો હતો? ડબલ એફ તો એફ. આગળના કોષ્ટકમાં મેં સમજાવ્યું છે. એનો નિયમ કયો છે? ડબલ એફ તો એફ. ડબલ એફ તો એફ કહેવાનો મતલબ શું થાય? કે જો પી અને ક્યુ બંને કેવા હોય? અસત્ય. અંગ્રેજીમાં આપણે કહીએ છીએ ને ફોલ્સ, ફોલ્સનો એફ, એફ એટલે અસત્ય, ખોટું. પણ કયા બે? પી અને ક્યુ બંને કેવા હોય? અસત્ય. એટલે કે બંને ખોટા હોય, બંને એફ હોય તો અને તો જ સમગ્ર વિકલ્પન વિધાન કેવું બને છે? અસત્ય બને છે. ખ્યાલ આવ્યો? જો આપણે શોર્ટમાં કોષ્ટકમાં લખ્યું હતું આગળના આગળના વિડીયોમાં કે ડબલ એફ તો એફ, વિકલ્પનનો નિયમ કેવો છે? ડબલ એફ તો એફ. તો ડબલ એફ તો એફ કહેવાનો મતલબ શું થાય? પી વિધાને એફ હોય, ક્યુ વિધાને એફ હોય, તો આખે આખા વિકલ્પનનો જવાબ કેવો આવશે? એફ જ આવશે, અસત્ય હોય છે. નહીં તો, અને આવું ના હોય તો, એટલે કે જો આ બંને અસત્ય ના હોય તો, પહેલા તો એટલું સમજી લો કે કોણ અસત્ય હોય? પી એ અસત્ય હોય, ક્યુ એ અસત્ય હોય. એટલે કે પી અને ક્યુ બંને કેવા હોય? અસત્ય હોય તો અને તો જ સમગ્ર વિકલ્પન વિધાન કેવું બને છે? અસત્ય બને છે. અને નહીં તો, એટલે કે આવું ના હોય તો, એટલે કે આ બંને અસત્ય ના હોય તો, ઘણીવાર એવું થાય ને, આખું કોષ્ટક આપણે જોયેલું છે, કોઈ સત્ય હોય, કોઈ અસત્ય હોય, બંને સત્ય હોય, તો નહીં તો કેવું બનશે? સત્ય બને છે. તેને વિકલ્પન વિધાન કહે છે. એટલે કે જો માત્ર એટલું યાદ રાખવાનું કે પી અને ક્યુ બંને કેવા હોય? અસત્ય હોય, તો જ આખું વિકલ્પન વિધાન કેવું બને છે? અસત્ય. અને જો આવું ના હોય તો કેવું બનશે? સત્ય. એટલે કે ડબલ એફ તો એફ, બાકી બધા ટી. ફરીથી આટલું બોલી જાઓ ખાલી, ડબલ એફ તો એફ, બાકી બધા ટી. વિકલ્પનમાં શું રાખશું આપણે? ડબલ એફ તો એફ, બાકી બધા ટી. ચલો, બંને લક્ષણમાં, બંને વ્યાખ્યામાં તમને પ્રોપર ખ્યાલ આવી ગયો. બંનેમાંથી કોઈ એક લખો તો પણ ચાલે, બંને લખો તો વેલ એન્ડ ગુડ, આપણું પ્રશ્નપત્ર એકદમ મસ્ત દેખાશે, આપણને પૂરેપૂરા માર્ક્સ મળશે. વ્યાખ્યામાં કશું છે નહીં, એક જ વાર યાદ રાખો એટલે દરેકે દરેક પ્રશ્નમાં લખવાની એની એ જ થશે. અહીંયા જે આ લખ્યું આ તો બેઠે બેઠું તમારે આગળ કામમાં આવશે, હું તમને જ્યારે આવે એટલે સમજાવું. ચલો, પછીનો મુદ્દો શું લખશું? વિકલ્પનનું ઉદાહરણ. સ્ટેપ બાય સ્ટેપ જ આપણે પ્રશ્ન લખશું. પહેલા લખશું લક્ષણ, જો બીજું લક્ષણ લખો તો પણ લક્ષણ, અને લક્ષણ ના લખો તો પછી શું મુદ્દો આપશું? વિકલ્પનનું ઉદાહરણ. શક્ય હોય તો બે લક્ષણ લખજો, ભૂલતા નહીં. ચલો, અહીંયા હવે ઉદાહરણ ઉદાહરણ લખવા. વિકલ્પનું ઉદાહરણ કઈ રીતે લખશું, આપણને એવો પ્રશ્ન થાય. આ પ્રશ્નના જવાબ માટે આપણે યાદ કરવો પડશે વિકલ્પનનો શબ્દ. વિકલ્પનનો શબ્દ કયો હતો? વિકલ્પનનો શબ્દ કયો હતો? અહીંયા લખ્યું ને, કાં તો અથવા. કેટલા? બે ઘટકરૂપ વિધાનો કયા શબ્દથી? કાં તો અથવા. તો આ કાં તો અથવા એ શું છે ભાઈ? વિકલ્પનનો શબ્દ છે. કાં તો અથવા શું છે? વિકલ્પનનો શબ્દ. હવે આપણે કીધું ને બે ઘટકરૂપ વિધાનો કયા? કાં તો અથવા કારકથી શું થયેલા હશે? જોડાયેલા હશે. તો હવે સમજીએ કઈ રીતે. જુઓ, અહીંયા મેં લખ્યું છે કાં તો દિવસ છે અથવા રાત છે. તો ચલો જુઓ, કાં તો અથવા શબ્દ આવી ગયો. જો કાં તો પછી કંઈક વિધાન હોય અથવા પછી કોઈક વિધાન હોય, એટલે જો કાં તો પછી શું લખ્યું છે? દિવસ છે. આ દિવસ છે એટલે એક વિધાન, અથવા પછી શું લખ્યું છે? રાત છે. તો રાત છે એટલે બીજું વિધાન. ચલો, બે વિધાન થઈ ગયા. આ બે વિધાન કયા શબ્દથી? કાં તો અથવા કારકથી જોડાઈ ગયા. જોડાઈ ગયા ને? દિવસ છે ને રાત છે, બંને અલગ અલગ હતા, બંનેને આપણે શું કરી દીધા છે? જોડી દીધા છે. કયા શબ્દથી? કાં તો અથવા શબ્દથી. તો આ ઉદાહરણ કોનું થયું? વિકલ્પનું. એવી જ રીતે હવે બીજું ઉદાહરણ સમજી જજો. ફરીથી કાં તો અથવા શબ્દ આવ્યો. મેં કીધું હતું કાં તો પછી કંઈક લખેલું હોય અથવા પછી કંઈક લખેલું હોય, એટલે કાં તો પછી એક વિધાન હોય અથવા પછી બીજું વિધાન હોય. આ બે વિધાનો કયા શબ્દથી જોડાઈ ગયા હોય? કાં તો અથવા શબ્દથી જોડાઈ ગયા હોય. તો ઉદાહરણ કોનું થઈ જશે? વિકલ્પનું. અહીંયા મેં શું લખ્યું છે જુઓ, કાં તો હું અમદાવાદ જઈશ અથવા ક્યાં જઈશ? મહેસાણા જઈશ. કાં તો હું અમદાવાદ જઈશ, અમદાવાદ જઈશ એટલે એક વિધાન, મહેસાણા જઈશ એટલે બીજું વિધાન. આ બે વિધાનો કયા શબ્દથી? કાં તો અથવા શબ્દથી જોડાઈ ગયા. તો આ ઉદાહરણ કોનું થઈ ગયું? વિકલ્પનું ઉદાહરણ થઈ ગયું. ચલો, ખ્યાલ આવે છે વિદ્યાર્થી મિત્રો? હવે આવ્યું ને એવું તમને શરતીનું પૂછાયું હોય તો અહીંયા એનું એ જ મુદ્દો, શરતીનું ઉદાહરણ શું લખશું? શરતીનો શબ્દ યાદ કરવો પડશે. શરતીનો શબ્દ છે જો તો. તો અહીંયા કંઈક જો લખશું, જો પછી કંઈક વિધાન લખશું, તો પછી કંઈક વિધાન લખશું, જે પ્રોપર શરતીના પ્રશ્નમાં હું તમને ભણાવીશ. જેમ કે આપણે સમજીએ, જો વરસાદ પડશે તો રસ્તા ભીના થશે, તો થઈ ગયું, જો તો શબ્દ આવી ગયો. જો પછી કંઈક લખેલું આવી ગયું, તો પછી કંઈક લખેલું આવી ગયું, તો એ શરતીનું ઉદાહરણ થઈ જશે. એવી જ રીતે આપણે અહીંયા કોનું ઉદાહરણ લખ્યું છે? વિકલ્પનું. વિકલ્પનો શબ્દ ફરીથી યાદ રાખી લો, કાં તો અથવા. ઉદાહરણ ગમે તે લખી શકાય.
કાં તો પછી કંઈક વિધાન આવવું જોઈએ અથવા પછી કંઈક વિધાન આવવું જોઈએ. ચલો, ખ્યાલ આવે છે વિદ્યાર્થી મિત્રો? ચલો, હવેનો પછીનો મુદ્દો આવ્યો ને, વિકલ્પનનો સત્યતા મૂલ્યનો નિયમ. દરેકે દરેક પ્રશ્નમાં ઉદાહરણ પછી સ્ટેપ બાય સ્ટેપ સત્યતા મૂલ્યનો નિયમનો જ મુદ્દો આવવાનો છે. પણ કોનો પ્રશ્ન આપણે લખીએ છીએ? વિકલ્પન. તો વિકલ્પનનો સત્યતા મૂલ્યનો નિયમ. હવે મેં તમને આગળ કંઈક કીધું હતું કે બેઠે બેઠું લખવાનું થશે, એ બેઠે બેઠું લખવાનું અહીંયા છે. જેમ કે જો તમે બીજું જે બીજું લક્ષણ, બીજી વ્યાખ્યા યાદ રાખી છે અને એ લખવાની છે, તો એ તમારે બેઠે બેઠે અહીંયા લખવાની થશે. જેમ કે જો એનું શું લખવાનું છે, આપણે નિયમ, સત્યતા મૂલ્યનો નિયમ લખવાનો છે. નિયમ મેં તમને કીધું કયો હતો ટૂંકમાં, ડબલ એફ તો એફ બાકી બધા ટી, ડબલ એફ તો એફ બાકી બધા ટી. ડબલ એફ તો એફ કહેવાનો મતલબ શું થાય કે જો પી અને ક્યુ બંને કેવા હોય? અસત્ય. અસત્ય એટલે ફોલ્સ કહેવાય અંગ્રેજીમાં, ફોલ્સનો એફ. એટલે પી અને ક્યુ બંને કેવા હોય? અસત્ય હોય, તો અને તો જ સમગ્ર વિકલ્પન વિધાન કેવું બને છે? અસત્ય બને છે. એટલે કે ડબલ એફ તો એફ. આનું જ લખ્યું હતું આપણે આગળ લક્ષણમાં, એનું એ જ બેઠે બેઠું પાછું કોપી મારીને અહીંયા લખવાનું છે. પી અને ક્યુ બંને કેવા હોય? અસત્ય હોય, તો અને તો જ સમગ્ર વિકલ્પન વિધાન કેવું બને છે? અસત્ય બને છે. અને જો આવું ના હોય તો, અને નહીં તો કેવું બને છે? સત્ય. આવું ના હોય તો કહેવાનો મતલબ શું થાય કે પી અને ક્યુ બંને એક સાથે અસત્ય ના હોય, આ સત્ય હોય, આ કાં તો આ સત્ય હોય, બંને સત્ય હોય, અથવા તો ઉલટું હોય, આ અસત્ય હોય, આ સત્ય હોય, ગમે તેવું હોય, તો એ જવાબ કેવો બનશે એ ટાઈમે? સત્ય. એટલે ટૂંકમાં તમારે એટલું યાદ રાખવાનું થશે કે ડબલ એફ તો એફ બાકી બધા ટી. વિકલ્પનમાં કેવું છે? ડબલ એફ તો એફ બાકી બધા ટી. વિકલ્પનમાં કેવું છે? ડબલ એફ તો એફ બાકી બધા ટી. જો પી અને ક્યુ બંને કેવા હોય? અસત્ય. આ લીટી તમે કોમન આખી લખેલી જ છે, ઉપરથી ઉપરથી ઉપાડીને તમારે અહીંયા લખવાનું છે. પી અને ક્યુ બંને કેવા હોય? અસત્ય. તો અને તો જ સમગ્ર વિકલ્પન વિધાન એ ટાઈમે કેવું બનશે? અસત્ય. જો બંને અસત્ય તો અસત્ય, બંને અસત્ય તો અસત્ય, નહીં તો સત્ય. હવે આ જે સત્યતા મૂલ્યનો નિયમ લખ્યો એને આધારે હવે એનું સત્યતા કોષ્ટક દોરવાનું થશે, વિકલ્પનનું કોષ્ટક. આના પછીનો દરેકે દરેક પ્રશ્નમાં મુદ્દો, એટલે કે સત્યતા મૂલ્યનો નિયમ આવી જાય તો તમે કોષ્ટક આરામથી બનાવી શકો, નિયમ વગર કોષ્ટક બને નહીં. જેમ કે સમજીએ, ચલો અહીંયા શું લખ્યું છે? વિકલ્પનનું સત્યતા કોષ્ટક. હવે કોષ્ટક બનાવવા માટે આટલું ફિક્સ, જેમ કે જો એક બાજુ શું લખશું? પી, બીજી બાજુ શું લખશું? ક્યુ. આના ઉપર તમે લખી શકાય છે ઘટકરૂપ વિધાન અને એમનું સત્યતા મૂલ્ય. હવે આ પી અને ક્યુ એ બંનેને અહીંયા શું કરી દેવાના છે? જોડી દેવાના છે. પણ જોડવાના છે કોનાથી? જે પ્રશ્ન પૂછ્યો હોય એની નિશાની, જે પ્રશ્ન પૂછ્યો હોય એની નિશાની. અહીંયા આપણને પ્રશ્ન કયો પૂછ્યો છે? વિકલ્પન. તો આપણે વચ્ચે વિકલ્પનની નિશાની મૂકી, એની એક બાજુ પી મૂક્યું, એની બીજી બાજુ ક્યુ મૂક્યું. અહીંયા ઉપર લખવાનું થાય વિકલ્પન સંયુક્ત વિધાન અને એમનું સત્યતા મૂલ્ય. હવે ચલો, ઘટકરૂપ કેટલા છે? એક અને બે. બે વિધાન થઈ ગયા, પી અને ક્યુ. તો જ્યારે બે વિધાન હોય તો હરોળ, હરોળ એટલે કે આવી આડી લીટી કેટલી થાય? જો મેં બનાવી છે અહીંયા ગણો, એક, બે, ત્રણ, ચાર. હરોળ કેટલી થશે? ચાર. આ તો તમે સત્યતા કોષ્ટક દોરતી વખતે, દાખલા ગણતી વખતે અગિયારમામાં ભણ્યા છો, બારમામાં પહેલા ચેપ્ટરમાં ભણ્યા છો કે જ્યારે બે વિધાન હોય તો હરોળ એટલે કે આડી લીટી કેટલી થશે? ચાર થશે. કેટલી થશે? ચાર થશે. હવે ચાર થશે તો અહીંયા જો આ તમને દેખાશે, તમને પ્રશ્ન થાય ને આ ટી એફ ટી એફ કઈ રીતે આવ્યું, આ ટી એફ ટી એફ કઈ રીતે આવ્યું, અહીંયા ટી એફ, અહીંયા બધું કઈ રીતે આવ્યું, તો તમારે પહેલા તો આટલું જ જોવાનું છે, આટલું જ, આટલું. અત્યારે આ આખું જોવાનું છે નહીં, ખાલી તમે આ લખી દીધું પી વિકલ્પન ક્યુ, એટલે કે પી અને ક્યુ બંનેને જોડી દીધા. હવે આટલું કશું તમારે હાલ જોવાનું છે નહીં, તમે આટલામાં ધ્યાન આપો, એટલે કે પી અને ક્યુની લાઈનમાં ધ્યાન આપો. જો પી અને ક્યુ હોય એટલે કે બે વિધાન હોય તો હરોળ હરોળ આડી લીટી કેટલી થશે? ચાર થશે. તો હવે ચારના અડધા કેટલા? બે થાય. તો એટલે પહેલી લાઈનમાં એટલે કે પી ની લાઈનમાં ચારના અડધા કેટલા? બે. તો પહેલા બે ટી મૂકી દેવાના ફિક્સ ઘરના આપણી મરજીથી, પણ કેટલા કેવા મૂકવાના? ટી પહેલા બે, અને પછી બે શું મૂકવાના? એફ મૂકવાના. પછી બે શું મૂકવાના? એફ મૂકવાના. આ ફિક્સ મૂકી જ દેવાના. ચલો ખ્યાલ આવ્યો? જો બે વિધાન હોય તો હરોળ આડી લીટી કેટલી થાય? ચાર. ચાર આડી લીટી બનાવી દેવાની, બે વિધાન અલગ અલગ કરી દેવાના. હવે ચારના અડધા કેટલા? બે. તો પહેલા બે શું મૂકવાના? ટી. પછી બે શું મૂકવાના? એફ. હવે બાજુમાં બે ના અડધા, બે ના અડધા કેટલા થાય? એક થાય. એટલે કે ટી તો એફ, ફરીથી ટી, ફરીથી એફ, એટલે કે એક ટી, એક એફ, એક ટી, એક એફ, આટલું મૂકવાનું. અહીંયા બે બે મૂક્યા, અહીંયા એક એક મૂકવાનું, એક ટી, એક એફ, એક ટી, એક એફ. હવે જનરલી હું કઈ રીતે સમજાવું છું ઘણીવાર કે આપણા ઘરે મહેમાન આવ્યા છે, બે કપલ છે, એટલે કે બે પુરુષ છે, બે લેડીઝ છે, સ્ત્રી છે, એમની સાથે છોકરા પણ આવ્યા છે. હવે ઘણીવાર આદત કેવી હોય કે જેન્ટ્સ હોય એમને ચા પીવાની જ આદત હોય, ચાને આપણે અંગ્રેજીમાં ટી કહીએ ને, તો ચલો ટી એટલે આ ટી ગણી લો. અને લેડીઝને કેવી આદત હોય? કોફી પીવાની આદત હોય, કોફી એટલે આપણે એફ ગણી લો, કોફીનો એફ, બરાબર. હવે લેડીઝને કોફી પીવાની છે અને પુરુષને શું પીવાનું છે? ચા પીવાની છે, એટલે કે ટી પીવાની છે. તો આપણે ઘરે જે બે મેં જે કપલ આવ્યા છે, મહેમાન આવ્યા છે, એ બે પુરુષને આપણે શું આપશું? પહેલાં તો ચા, એટલે પહેલાં બે ટી મૂકી દીધા, પહેલાં બે ચા આવી ગઈ.
પછી એમની સાથે બે લેડીઝ છે, એમને શું આપશું? કોફી. કોફી એટલે બે એફ આવી ગયા. પણ હવે અહીંયા અહીંયા એમની સાથે કીધું ને મેં, છોકરાઓ આવ્યા છે. છોકરાઓને કેવું હોય, ચાય પીવી હોય ને કોફી પીવી હોય, એટલે કે જે દેખાય એ બધું પીવું જ હોય. એટલે કે એકને ચા આપવાની, એકને કોફી આપવાની, પછી એકને ચા આપવાની, પછી એકને કોફી આપવાની. હવે એમને જેમ મિક્સ કરીને પીવું હોય એમ પીવે. ખ્યાલ આવ્યો? એટલે કે પહેલા બે ચા આપી દેવી, પછી બે કોફી આપી દેવી, બાજુમાં એક ચા આપવી, છોકરાઓને એક કોફી આપવી, એક ચા આપવી, એક કોફી આપવી. ચલો આટલે સુધી તો ખ્યાલ આવી ગયો. આટલું મૂકી દીધું. હવે અહીંયા જે છે એ આપણે ઉપર નિયમ લખ્યો ને, એ નિયમ આધારિત અહીંયા જવાબ લખવાનો છે. કઈ રીતે? આપણે શું લખ્યું કે જો પી અને ક્યુ, એટલે આ પી અને ક્યુ બંને કેવા હોય? અસત્ય હોય, એવું લખ્યું હતું ને. બંને કેવા હોય? અસત્ય. અસત્ય એટલે એફ, ફોલ્સ એટલે એફ. જો બંને અસત્ય હોય તો સમગ્ર વિકલ્પનો જવાબ આપણે શું લખ્યો હતો? અસત્ય બને છે. પણ પછી લખ્યું હતું નહીં તો સત્ય બને. હવે એવું યાદ રાખો, ડબલ એફ તો એફ, એટલે કે પી અને ક્યુ બંને કેવા હોય? અસત્ય. ચલો પી અને ક્યુ જો નિયમ પ્રમાણે પહેલા તો ગોતો. પી જો અહીંયા પી કેવું છે? ટી છે. અહીંયા ક્યુ કેવું છે? ટી. આ તો નિયમ પ્રમાણે છે નહીં. નિયમ તો શું કહે છે ભાઈ એનો, કે પી અને ક્યુ બંને કેવા હોય? અસત્ય હોય. ચલો પહેલી લાઈનમાં છે, આમાં આડું જોવાનું ના નથી. હવે બીજી લાઈનમાં આવો, જો પી અહીંયા ટી, અહીંયા એફ. જો ક્યુ એફ છે પણ ટી કેવો છે? અરે પી કેવું છે? ટી છે. સોરી, પી કેવું છે? ટી છે. તો આ પણ નિયમ પ્રમાણે છે નહીં. ઉપર આપણે તો નિયમમાં શું લખ્યું? પી અને ક્યુ બંને કેવા હોય? અસત્ય. હવે ત્રીજી લાઈન જુઓ, પી વિધાન કેવું બન્યું? અસત્ય. ચલો આ એક મળ્યું. હવે હવે બાજુમાં જુઓ ક્યુની લાઈન ત્રીજી લાઈનમાં પણ એ ટી મળી ગયું. ચલો આ નિયમ પ્રમાણે છે નહીં. નિયમ તો આપણો શું કહે છે? પી અને ક્યુ બંને કેવા હોવા જોઈએ? અસત્ય હોવા જોઈએ. હવે ચોથી લાઈન જુઓ, જો પી વિધાન કેવું છે? અસત્ય એટલે એફ. ક્યુ વિધાન કેવું છે? અસત્ય એટલે એફ. હા, જો આવું મળ્યું ને, પી અને ક્યુ બંને કેવા હોય? અસત્ય. તો પછી આપણે લખ્યું હતું તો સમગ્ર વિકલ્પન વિધાન કેવું બને છે? અસત્ય બને છે. તો આપણે અહીંયા શું મૂકશું? એફ. શું મૂકશું? એફ. કેમ એફ? કે પી એ કેવું છે? એફ. ક્યુ એ કેવું છે? એફ. તો અહીંયા શું મૂકશું? એફ. એટલે કે ડબલ એફ તો એફ. વિકલ્પનનો જવાબ શું થશે? ડબલ એફ તો એફ. હવે ચલો ચારમાંથી આપણને કેટલી લાઈન મળી? એક જ લાઈન મળી કે જે પી અને ક્યુ બંને કેવા હતા? અસત્ય હતા, એટલે કે ડબલ એફ તો એફ. હવે પાછું આપણે એક લીટી એવી લખી હતી, નહીં તો કેવું બને છે? સત્ય. નહીં તો એટલે કે જો આવું ના હોય તો, ડબલ એફ ના હોય તો, હવે કોઈ જગ્યાએ ડબલ એફ છે? ના, ડબલ એફ ના હોય તો જવાબ શું બને છે? સત્ય બને છે, એટલે કે ટી બને છે. બીજી લાઈનમાં ટી, ત્રીજી લાઈનમાં ટી, ચોથી લાઈનમાં તો નિયમ પ્રમાણે હતું તો આપણે મૂકી દીધું. એટલે કે વિકલ્પનો પ્રશ્ન હોય તો ડબલ એફ તો એફ મૂકવાનો, બાકી બધા ટી. જ્યાં જ્યાં ડબલ એફ દેખાય તો જ એફ મૂકવાનો, નકર બધા ટી. ખ્યાલ આવ્યો? ચલો હવે છેલ્લો મુદ્દો આવી ગયા છે વિશ્લેષણ. વિશ્લેષણમાં થોડું વિસ્તારથી સમજાવવાનું થશે.
બિલકુલ ઇઝી છે, આ યાદ રાખો એટલે પાછું એનું એ જ છે. ગમે તે પ્રશ્નનું યાદ રાખી લો વિશ્લેષણ તો પણ એનું એ જ છે. ચલો આપણે વિશ્લેષણ કોનું લખીએ છીએ? વિકલ્પનનું. તો સૌથી પહેલા લખવાનું થશે વિકલ્પન કેવું કારક છે? દ્વિમુખી કારક છે. કેવું કારક છે? દ્વિમુખી. ચલો, દ્વિ એટલે બે, મુખ એટલે મોઢું, દ્વિમુખી કારક છે. હવે વિકલ્પનને કેમ દ્વિમુખી કારક કીધું? તો આપણે કારણ આપવું પડશે. કારણ કે એનું ક્ષેત્ર એની કઈ બાજુ? ડાબી તેમજ જમણી એમ બંને બાજુએ હોય છે, એટલે કેવું કારક કીધું? દ્વિમુખી કારક. એટલે કે વિકલ્પની ડાબી બાજુ જો આપણે જોયું તો પી વિધાન હતું, જમણી બાજુ જોયું તો ક્યુ વિધાન હતું, હે ને? એટલે આપણે કારણ આપવાનું છે. વિકલ્પન પહેલા તો શું લખી દઈશું? દ્વિમુખી કારક છે. સમુચ્ચયનો પ્રશ્ન પૂછાય તો સમુચ્ચય દ્વિમુખી કારક છે. ખાલી નિષેધમાં એવું લખવાનું થશે એકમુખી કારક છે. કેમ? એ હું તમને આગળ આવશે એટલે સમજાવીશ. પણ અહીંયા આપણે પ્રશ્ન કોનો લખી રહ્યા છીએ? વિકલ્પનનો. તો અહીંયા શું લખશું? વિકલ્પન કેવું કારક છે? દ્વિમુખી કારક છે. દ્વિમુખી કારક છે તો આપણે કારણ આપવું પડશે, કારણ કે એનું ક્ષેત્ર કઈ બાજુ છે? બોલો મારી સાથે, ડાબી તેમજ જમણી એમ બંને બાજુએ હોય છે. હજી થોડું વિસ્તારથી સમજાવશું. એટલે કે વિકલ્પન એની કઈ ડાબી બાજુએ આવેલા તેમજ એની જમણી બાજુએ આવેલા એક એક વિધાનને લાગુ પડે છે. ચલો પહેલા ડાબી જમણીની વાત કરી, પછી ડાબી જમણી કેવા એક એક વિધાનને લાગુ પડે છે. જો જેમ કે આ પી વિધાન છે તો વિકલ્પન પી ને લાગુ પડતું કહેવાય ને, આ ક્યુ વિધાન છે તો ક્યુ વિધાનને લાગુ પડતું કહેવાય ને. એટલે કે એની કઈ બાજુ? જમણી, ડાબી એમ બંને બાજુએ એક એક વિધાનને પણ લાગુ પડે છે. કોણ લાગુ પડે છે? વિકલ્પન. અને આ બંને વિધાનોને શું કરીને? સાંકળીને. હવે એટલે આ બંને એક એક વિધાન હતા ને, હવે આ એક એક વિધાનને શું કરી દઈએ? ભેગા. સાંકળવું એટલે ભેગા. તો આ બંને વિધાનોને જ્યારે સાંકળીએ, ભેગા કરીએ તો આવું થઈ જશે. કેમ કે આપણે કોષ્ટકમાં જોયું ને પી અને ક્યુ ની લાઈન અલગ હતી, પણ પછી બાજુમાં એને આપણે જોડી દીધા હતા ને, પી અને ક્યુ ને આપણે જોડી દઈએ તો હવે આ કયું એ રૂપના સંયુક્ત વિધાનની શું કરે છે? રચના કરે છે. હવે આ સંયુક્ત થઈ ગયું ને, ભેગું થઈ ગયું. આ બંને વિધાનો પહેલા એક એક વિધાનને તો લાગુ પડે જ છે વિકલ્પન, પણ હવે આ બંને વિધાનોને જો ભેગા કરી દઈએ એટલે કે સાંકળી દઈએ તો પી વિકલ્પન ક્યુ એ રૂપના સંયુક્ત વિધાનની શું કરે છે? રચના કરે છે. ચલો પી વિકલ્પન ક્યુ એ રૂપમાં હવે સમજાવું છું. જો પી કઈ બાજુ છે વિકલ્પનની? આ વિકલ્પનની પી કઈ બાજુ છે? ડાબી બાજુ છે ને, તો ડાબી બાજુના ક્ષેત્રમાં આવતા વિધાનનું સ્થાન સૂચવે છે. તો હવે ક્યુ કઈ બાજુ છે જોઈ લો, એની કઈ બાજુ છે? જમણી બાજુ. તો ક્યુ વિકલ્પનની જમણી બાજુના ક્ષેત્રમાં આવતા વિધાનનું સ્થાન સૂચવે છે. એક ડાબી બાજુ, એક જમણી બાજુ, એક ડાબી બાજુ, એક જમણી બાજુ છે. ચલો પછી લખશું વિકલ્પન સત્યતા ફલનલક્ષી કારક છે. તમે સત્યતા કીધું ને, એની સત્યતા સાબિત થયેલી છે. સાબિત કઈ રીતે થઈ હવે એ આપણે લખીએ. જુઓ, જો પહેલા તો શું લખશું? વિકલ્પન સત્યતા ફલનલક્ષી કારક છે, એટલે કે તે એક એવા સત્યતા ફલનલક્ષી સંયુક્ત વિધાનની રચના કરે છે કે જેનું કે જેનું એટલે કોનું? વિકલ્પનનું. હવે આપણે જે વિકલ્પનનો જવાબ નક્કી કર્યો પી અને ક્યુ પરથી નક્કી કર્યો ને, ઉપર કોષ્ટકમાં આખે આખા વિકલ્પનનો જવાબ ચાર લીટીમાં આપણે જે નક્કી કર્યો ચાર આડી હરોળમાં, તો એમાં આપણે શું જોઈને નક્કી કર્યો તમે જ કહો? પી અને ક્યુની લાઈન જોઈને નક્કી કર્યું ને? તો કે જેનું સત્યતા મૂલ્ય, કે જેનું સત્યતા મૂલ્ય એટલે કોનું? વિકલ્પનનું સત્યતા મૂલ્ય શેને આધારે? એના ઘટકરૂપ વિધાન. એના ઘટકરૂપ વિધાન કયા હતા? પી અને ક્યુ. એના ઘટકરૂપ વિધાનોના સત્યતા મૂલ્યને આધારે જ નક્કી થાય છે. એટલે કે આખે આખા વિકલ્પનનો જવાબ શેને આધારે નક્કી થાય છે? એના ઘટકરૂપ વિધાનોના સત્યતા મૂલ્યને આધારે જ નક્કી થાય છે. એટલે કે આપણે એનું ઘટકરૂપ વિધાન જોઈએ છીએ કે પી વિધાન કેવું છે, ક્યુ વિધાન કેવું છે, તો જ આપણે વિકલ્પનનો જવાબ નક્કી કરીએ છીએ કે વિકલ્પન સત્ય બનશે કે અસત્ય બનશે. એમને એમ આપણે નક્કી કરતા નથી. એટલે કે જેનું સત્યતા મૂલ્ય એટલે વિકલ્પનનું સત્યતા મૂલ્ય એના શેના ઘટકરૂપ વિધાનોના સત્યતા મૂલ્યને આધારે જ નક્કી થાય છે, એ સિવાય નક્કી થતું નથી. એટલે વિકલ્પન કેવું કારક છે? સત્યતા ફલનલક્ષી કારક છે. એટલે કે એની સત્યતા કેવી સાબિત થયેલી છે, કેમ કે એના ઘટકરૂપ જોઈને આપણે વિકલ્પનનું વિધાન આખો જવાબ નક્કી કર્યો છે, એમને એમ વિકલ્પનનો જવાબ નક્કી કર્યો નથી. એટલે વિકલ્પન કેવું કારક છે? સત્યતા ફલનલક્ષી કારક છે. ચલો ફરીથી હવે ત્રીજી વાર આ મુદ્દો જુઓ કઈ રીતે કામ આવશે. પહેલા જે લક્ષણમાં વ્યાખ્યા લખી ને બીજું લક્ષણ, પછી આપણે શું લખ્યું? એનો સત્યતા મૂલ્યનો નિયમ, એનું એ પાછું અહીંયા લખવાનું છે. જુઓ, પી વિકલ્પન ક્યુ એ રૂપનું વિધાન એવું સત્યતા ફલનલક્ષી સંયુક્ત વિધાન છે કે જેમાં જુઓ અહીંયા પી અને ક્યુ બંને કેવા હોય? અસત્ય હોય, તો અને તો જ સમગ્ર વિકલ્પન વિધાન કેવું બને છે? અસત્ય બને છે, નહીં તો સત્ય બને છે. બસ આટલું ફરીથી લખવાનું છે, એનો એ જ નિયમ. પી અને ક્યુ બંને કેવા હોય? અસત્ય હોય, તો અને તો જ સમગ્ર વિકલ્પન વિધાન કેવું બને છે? અસત્ય બને છે, નહીં તો કેવું બને છે? સત્ય બને છે. હવે આ લીટી જુઓ, પી વિકલ્પન ક્યુ એ રૂપમાં રજૂ થયેલા સંયુક્ત વિધાનને કયું વિધાન કહેવાય? વિકલ્પન. એટલે કે આવું જ્યાં જ્યાં જોવા મળે તો આને વિકલ્પન જ કહેવાય. જો આ રૂપમાં રજૂ થયું હોય સંયુક્ત એટલે ભેગું વિધાન, ભેગું વિધાન હોય તો એને વિકલ્પન કહે છે. અને વિકલ્પન મેં અહીંયા લખ્યું એનું જ સત્યતા ફલનલક્ષી કારક છે. વિકલ્પન કેવું કારક છે? સત્યતા ફલનલક્ષી કારક છે. ચલો આટલો પ્રોપર જવાબ લખો એટલે વિદ્યાર્થી મિત્રો તમને પાંચ માર્ક્સ મળે. થોડું ઘણું પ્લસ માઇનસ પ્લસ માઇનસ થાય છે. તમે પ્રોપર એકવાર સમજી લો પ્રશ્નને તો ઓટોમેટિક એક પ્રશ્ન કોઈ પણ યાદ રાખી લો તો દરેકે દરેકમાં બસ આ રીતે સ્ટેપ બાય સ્ટેપ જ આનું આ જ લખવાનું છે. જ્યાં જ્યાં આ તમને દેખાય છે ને, બસ બીજો કોઈ પ્રશ્ન હોય ને તો એટલું જ બદલવાનું થશે. સમુચ્ચયનો પ્રશ્ન હોય તો વચ્ચે સમુચ્ચયની નિશાની બદલવાની થાય, પછી પાછું જ્યાં જ્યાં એનું નામ હોય નામ બદલવાનું થાય, અહીંયા એનો નિયમ થોડોક બદલવાનું થાય, બાકી બધું એમનું એવું એવું એ જ ફરીથી ફરીથી લખવાનું આવે છે. એટલે પ્રોપર તમે એક પ્રશ્ન સમજી લેજો. જો આશા રાખું છું તમને આ પ્રશ્ન પ્રોપર ખબર પડી હશે. છતાં તમને ના ખબર પડી હોય તો કમેન્ટ સેક્શનમાં તમારો ડાઉટ મને લખીને મોકલજો, હું જરૂર તમને એનું સોલ્યુશન મળી જશે, હું આપીશ, ચોક્કસથી આપીશ. આપણા વિદ્યાર્થીઓ મેક્સિમમ આ વખત આ વખતની બોર્ડ એક્ઝામમાં મેક્સિમમ માર્ક્સ તત્વજ્ઞાન વિષયમાં લાવવા જોઈએ અને ઓલ ઓવર એમની ટકાવારી સુધરવી જોઈએ, એવા હેતુથી આ યુટ્યુબ ચેનલ આપણી આ વીડિયો બનાવી રહી છે. જેથી સાથ સહકાર આપજો, તમારા મિત્રો સાથે શેર કરો. જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા ખાસ જે અંગત મિત્રો હોય, જે તમારા ક્લાસમેટ હોય, એમને જરૂરથી બતાવજો, જેથી એ પણ સારો સ્કોર કરી શકે અને તમે બધા એક સારું ફ્યુચર બ્રાઇટ પોતાની જાતે જ આખું મસ્ત ફ્યુચર લખી શકો, સારા એવા ટકા લાવી શકો. ચલો, ધન્યવાદ. મળીએ વિદ્યાર્થી મિત્રો તત્વજ્ઞાન વિષય સાથે જોડાયેલા કોઈક બીજા વિડીયોમાં. Thank you, નવા પ્રશ્ન સાથે. ચલો, thank you, ધન્યવાદ.